દાદાએ કીધું એ પ્રમાણે તમે જોઈ શકો છો, અત્યારે સ્ટાર્ટ કરે છે દાદા મશીન, તો એ પણ દર્શક મિત્રોને બતાવો. રજીસ્ટ્રી વીટી મીટર પદ્ધતિ તમે જોઈ શકો છો, ટૂંક જ સમયમાં શરૂ થશે. તો આ પદ્ધતિથી દાદા તમે જણાવશો કઈ રીતનું આમાં બધું કરવાનું હોય છે?
જમીનમાં ઇલેક્ટ્રિક કરંટ જાય અને જ્યાં વધારે પાણી હોય ત્યાં કરંટ જલ્દીથી જાય, જો ઓછું પાણી હોય તો ધીમે ધીમે જાય. ઓર પથ્થર કે કોરું હોય તો એનાથી પણ ધીમો જાય. ધીમો જાય કે એનો અવરોધ વધારે છે ને જલ્દી જાય એટલે અવરોધ ઓછો છે, બરાબર? એટલે પાણી શોધવા માટેનું આજે સરકાર માન્ય, યુનિવર્સિટી માન્ય આ મેથડ સિવાય નથી.
તો દાદા તમે કેટલા વર્ષથી આ પદ્ધતિ જોવો છો?
અમે ઓગણીસો ને નેવુંથી આ ગુજરાતમાં કરીએ છીએ. અમે ઓગણીસો ને એક્યાસીથી મહારાષ્ટ્રમાં હતા.
તો દાદા શેખ ઓગણીસોથી ઓગણીસો ને નેવુંથી આ પદ્ધતિ સાથે સંકળાયેલા છે અને આવી રીતે બોર તેમજ કવાનું પાણી જોવે છે. અને આ બતાવવા મશીન દ્વારા રેઝિસ્ટિવિટી મીટરથી આ જોવામાં આવતું હોય છે ડાર તેમજ કવાનું પાણી.
અલગ સરકારમાં, ગવર્મેન્ટમાં અને કંપનીઓમાં તેમજ કોલેજોમાં પણ શીખવાડવા માટે આ જ મીટર વપરાય છે, આ જ પદ્ધતિ. બાકીના જે અત્યારે જે જર્મન ટેકનોલોજી થ્રીડીવાળા એ બધા આવે છે, એડીએમટી મશીન, પીક્યુડબ્લ્યુટી મશીન આવે, પુલ ફાઇન્ડર આવે, એ બધા લોકોને છેતરવાના ધંધા છે. એ મશીનોની કંપનીના આખું લિસ્ટ બનાવીને આખા ભારતમાં અને વિશ્વમાં મેં લગભગ પાંચસો જેટલા ઈમેલ કર્યા છે, કોઈનો રિસ્પોન્સ આવ્યો નથી કે એ મશીન વેલિડ.
અને આ આ પદ્ધતિથી જોવા માટે કેટલો સમય લાગે અંદાજિત?
આજે નાનું ખેત આઠ દસ વીઘાનું ખેતર હોય, વધી વધીને પંદર વીઘાનું એક દિવસ થાય આખો. અને જો વધારે હોય મોટું ખેતર તો વધારે સમય જાય. પહેલાં તો આખું ખેતરનું પ્રોફાઇલિંગ કરવામાં આવે, ક્યાં પાણી વધારે છે શોધવામાં આવે, શોધીને પછી એનો ઊંડાઈ જોવામાં આવે, કઈ ઊંડાઈમાં પાણી છે, એનું ભૂસ્તર રચના કેવી છે, કઠણ પોચું માટી, પથ્થર, રેતી, આ બધી જ વસ્તુની ખબર આ જે રીડિંગ લઈએ એના ઉપરથી પડે.
અને દાદા આનો જે રિપોર્ટ આવે એ અંદાજિત કેટલા દિવસ પછી તૈયાર થઈને ખેડૂત સુધી પહોંચે?
હમ આનું જે રિપોર્ટ કાઢવાની જે મેથડ છે એનો આખો આમાં કોમ્પ્યુટરમાં પ્રોગ્રામ ફીડ કરેલો છે. આ જે ડેટા લઈએ એ ડેટામાં ફીડ કરીએ એટલે ત્રણ જાતની ગણતરી થાય, બે જાતના ગ્રાફ બને, એના આધારે બધી ખબર પડે કે પાણી કેટલું ઊંડું છે, ભૂસ્તર રચના કેવી છે, એ કૂવો કરવો હોય તો કઠણ આવ્યા પછી પણ પાછું નીચે પાણી છે કે નહીં એ ખબર પડે. અને જો બોર હોય તો પહેલું પાણી, બીજું પાણી, ત્રીજું પાણી, ચોથું પાણી કેટલે કેટલે આવશે. નહીં તો હજી પેલા સળિયાવાળા, નાટીકડાવાળા, નાળિયેરવાળા કે હજી જવા દો, હજી જવા દો, પણ ક્યાં સુધી જવા દે? આમાં પણ ખબર પડવી છેલ્લું પાણી આટલા સુધી છે, એનાથી ઊંડે નથી.
તો ખેડૂત મિત્રો, આ પદ્ધતિથી ડારનું પાણી અને કૂવાનું પાણી જોવાથી ખેડૂતોને ખૂબ ફાયદો થાય છે, સચોટ એકદમ સાચી માહિતી મળે છે. અને દાદા, આ વિસ્તારમાં અમારે ભાવનગર જિલ્લામાં તમે કેટલામી વખત આમ અંદાજિત હશો અહીંયા?
અંદાજિત તો લગભગ ગણો ને સો એક વખત આવ્યો હોય. પાલીતાણા વિસ્તારમાં, પછી આગળ વાવડી પરવડી એ ગામમાં, પાલીતાણાના જે કંજરડા ગામ છે તે આપણા જયવંતસિંહ સરવૈયા, એના બાપુ કેસરીસિંહ સરવૈયા, ત્યાં પણ આપણે ચેક કરેલું છે. એ મોટા મોટા માણસો જે જાણે છે, નાના માણસો જાણે, કેટલા જે ખેડૂતો જે પ્રગતિશીલ ખેડૂતો હોય ને એ કહે કે ભાઈ અમારે આ મશીનથી જોવડાવવું છે. પણ પ્રોબ્લેમ આ મશીનનો એક છે કે આપણે ખેતર ખુલ્લા જોઈએ, આજુબાજુના ખેતરોમાં પણ વાયર લઈને ખીલા અર્થિંગ કરવા જવું પડે ઊંડાઈ જોવા માટે. હવે જો ન જવા દે તો કામ ના થાય. આપણા ખેતરનો ખૂણે ખૂણો જોવો હોય તો બાજુના ખેતરનું કંઈ ના જોવાય, આપણું જ જોવાય. પણ કોકને એવું લાગે કે અમારું પાણી ખેંચે છે, પણ કોઈનું પાણી ખેંચાય નહીં. આમાં આ મશીનથી ઊંડાઈની ખબર, ક્યાંથી પાણી આવે ક્યાં જાય ખબર જ ના પડે.
તો દાદાનું કહેવું છે કે તમારે જો આ મશીન દ્વારા બોર કે કૂવાનું પાણી જોવડાવવું હોય તો બાજુમાં જે ખેતર હોય તે તેના માલિકની પણ મંજૂરી લેવી પડે, કારણ કે આ વાયર દ્વારા આમ શેક બાજુના ખેતર તેમજ ચારે બાજુના ખેતરમાં તેના ખિલાફ નાખી અને એનાથી પાણી જોવાનું આવતું હોય છે, તો એની પણ મંજૂરી હોવી જોઈએ. અને ખેતર એકદમ ચોખ્ખું અને ખુલ્લું હોય તો વધારે અનુકૂળ રહે, કારણ કે ખેતરમાં પાક હોય તો પાણી જોવામાં થોડીક મુશ્કેલી આવતી હોય છે. તો દાદાએ કીધું એ પ્રમાણે તમે જોઈ શકો છો અત્યારે સ્ટાર્ટ કરે છે દાદા મશીન, તો એ પણ દર્શક મિત્રોને બતાવો. રજીસ્ટ્રી વીટી મીટર પદ્ધતિ તમે જોઈ શકો છો, એ ટૂંક જ સમયમાં શરૂ થશે.
આ બેટરી છે, આ જે ઇન્સ્ટ્રુમેન્ટ છે આ છે, આ જે વાયર છે એ એનું પોટેન્શિયલ ઇલેક્ટ્રોડ કહેવાય, નજીકના આંકડા લેવા માટેના જે ખીલા મારેલા એના ઇલેક્ટ્રોડ કહેવાય.
હમ
અને આ જે વાયર છે દૂરના કરંટ ઇલેક્ટ્રોડ, ઊંડાઈ માટેના. આટલી ઊંડાઈ સુધીની ખબર પડે ક્યાં સારું પાણી છે, આપણે શોધતા હોઈએ પહેલાં. પછી શોધ્યા પછી ક્યાં ખરેખર કયા લેવલમાં છે એનાથી ઊંડાઈ એનાથી ઉપર બધી ખબર પડે એ બીજા રાઉન્ડમાં. આને કહેવાય પ્રોફાઇલિંગ. અને બીજું જે લઈએ એને કહેવાય વીએસવી એટલે વર્ટિકલ ઇલેક્ટ્રિકલ સાઉન્ડિંગ.
તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો તે પ્રમાણે અત્યારે જો કે આપણને તો એટલું કાંઈ આમાં કાંઈ નોલેજ હોય નહીં, પરંતુ દાદા અત્યારે જોઈ રહ્યા છે અને તેને અગાઉ કહ્યું તે પ્રમાણે આ પ્રથમ સ્ટેપ હોય, પછી સ્ટેપ, પછી સ્ટેપ, એમ એવી રીતનું જોવામાં આવતું હોય છે. તો અત્યારે આની સાથે અન્ય આપણે ખેડૂત મિત્રો જે આ પદ્ધતિમાં કામ કરી રહ્યા છે તો તેને પણ બતાવશું આપણે.
દાદા નંબર લઈ લેતો છેલ્લા, એ બોલે એમ.
તો હવે આ જે મિત્રો જે આ પદ્ધતિમાં જે મદદ કરી રહ્યા છે તમે જોઈ શકો છો.
તે પ્રમાણે જો ખેડૂત મિત્રો, આ એ આ રીતના ખીલાને ખૂટાડવામાં આવતો હોય છે અને આના દ્વારા ત્યાં મશીનની અંદર આની જે કાંઈ હોય એ બતાવતા હોય છે. એ તો આપણને ખ્યાલ ન હોય, પણ પરંતુ એ દાદાને જ હોય છે. જો સામે પણ એક ભાઈ છે, એ ખીલો ખોડવાનું કામ કરી રહ્યા છે. આ તો હજી ખેડૂત મિત્રો પહેલું સ્ટેપ છે, આની પછી અલગ રીતે પાછું જોવામાં આવતું હોય છે.
પરણેલા છે ને એને પૂરેપૂરો અર્થિંગ થઈ ગયેલો, કરંટ બરંટ બધું આવી જ જાય. શું બાકી દોરા હોય એમને આવે.
તો દાદા, તમારું એડ્રેસ જણાવી દેશો?
અમે અમારું જે કંપનીનું નામ છે ભૂજલશ્રી જીઓટેક કન્સલ્ટન્ટ, અને મૂળ અમારી મુખ્ય ઓફિસ છે પૂના, મહારાષ્ટ્રમાં. ત્યાં ડૉક્ટર સુરેશ પવાર હોય છે અને હું ગુજરાત સંભાળું. મારું નામ રતિલાલ સુદાણી, હું આણંદ રહું છું. બરાબર.
અને કોન્ટેક્ટ દાદા તમારો કરવો હોય તો અમારા ખેડૂત મિત્રોને જણાવી દેશો.
તો રતિલાલ સુદાણી જો એવું લખે, પેલામાં સર્ચ કરે તો મારો ગૂગલમાં તો મારો નંબર બી મળી જાય.
હા, ગૂગલમાં. હમ
છતાં પણ મારો નંબર જાણવો હોય તો જાણી લો, નવ્વાણું સાત એકાસી પંદર નવ અડસઠ.
હમ હમ તો દાદાએ નંબર પણ જણાવી દીધો. એટલે હવે દાદા, આ સ્ટેપ પૂરો થઈ પછી આની પછી તે કેટલા સ્ટેપ દ્વારા જોવામાં આવશે?
આના પછી હજુ એક રાઉન્ડ આમ મારવાનો પ્રોફાઇલિંગનો.
હમ હમ
પછી જે પોઈન્ટ આવે ને તે પોઈન્ટ ઉપર પછી વીએસ લેવાનું. વીએસ એટલે વર્ટિકલ ઇલેક્ટ્રિકલ સાઉન્ડિંગ. ક્યાં ક્યાં લેવલમાં ભૂસ્તર બદલે ક્યાં ક્યાં લેવલમાં પાણી છે જાણવામાં.
હમ તો ખેડૂત મિત્રો, હવે તમને એ સ્ટેપ જે આના પછીનો જે સ્ટેપ છે એ સ્ટેપ તમને સીધા બતાવશું. હવે ખેડૂત મિત્રો, હવે આ અગાઉ જે જોવરાયો હતો દાર, તો એ ખેડૂત મિત્રો પાસેથી જાણીએ શું હતું એમ.
મારું ઊંડું મારજે થોડું ભાઈ.
તો ખાસ કરીને અમારું ભાવનગર જિલ્લાનું મહુવા તાલુકાનું રાણીવાડા ગામ અને મારા કાકા મધાભાઈ શિયાળ કે તેમણે ડાર જોવરાયો હતો આ દાદા પાસે. અને ખાસ કરીને અત્યારે બોરિંગની અંદર મોટર ઉતારી દીધી છે અને આપણે ત્રણની મોટર છે ને, ત્રણની મોટર છે અને બેની લાઇનનું ફૂલ પાણી આવે એ રીતનું સરસ મજાનું પાણી પણ થયું છે. તો ફૂલ ગેરંટી અને પાણીનો વિડીયો પણ તમને અત્યારે જોવા મળશે.
હા, તો ઘણા બધા કહેતા એમ છે, બે ફૂટ હેડ આગે ફગાડે છે, એક ફૂટ ઉપર તો પગાડે.
તો મિત્રો, હજી સ્ટેપ બેની પદ્ધતિ જોવાની બાકી છે, તો એ ભાગ બેમાં આવશે. તો તમને આ વિડીયો ગમ્યો હોય તો નીચે આપેલા બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં પેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો અને આ વિડીયોની લિંક તમારા અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરજો અને અન્ય અન્ય મિત્રોને પણ શેર કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ, બાપા સીતારામ.